નમસ્કાર મિત્રો, ફરી મળે છે એક નવા વિડીયો સાથે. અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે સ્પેશિયલ ભરતી જે કચ્છમાં થવાની છે, એ ભરતીની અંદર ઘણી બધી સમસ્યાઓ બધા ઉમેદવારોના થાય છે. એમાં થોડી સમસ્યાનું નિરાકરણ કરવા માટે આપણે એક વિડીયો બનાવ્યો છે. તો આની અંદર એક ખાસ તમને બાબત સમજાવવાનો છું કે નવી ટેટ આવશે કે નહીં આવે, બરોબર. બીજું છે કે ભરતી જે છે એ આ ચાલુ વિદ્યા સહાયક ભરતીમાં ટેટની ભરતી જે આવેલી છે એ ભરતીની અંદર આ જ ભરતી જે કચ્છની છે એ એડ થઈ શકે કે ના થઈ શકે, આની સ્પષ્ટતા પણ આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો સૌથી પહેલા મિત્રો, તમને બધાને ખબર હશે કે નવી ટેટ વિશે એક આપણને ટ્વિટરના માધ્યમથી એક પોસ્ટ મળેલી છે અને બધાએ પોસ્ટ જોઈ પણ છે. હવે એની અંદર એવું હતું કે કચ્છની છે એ બિલકુલ અલગ ભરતી છે. મતલબ કે હાલ જે ચાલુ વિદ્યા સહાયક ભરતી જે વિદ્યા સહાયક ધોરણ 1થી 5માં જે 5000 જગ્યાઓ છે અને 6થી 8ની અંદર જે 7000 જગ્યાઓ છે અને અન્ય માધ્યમની 1852 જગ્યા છે. આ ભરતીથી કચ્છની ભરતી બિલકુલ અલગ પ્રકારની ભરતી છે. એની ગણતરીની જગ્યાઓ છે એ 13,852માં કરવામાં નથી આવી. એટલે સ્પષ્ટ છે કે કચ્છની અંદર જેટલી પણ ખાલી જગ્યાઓ છે એની અંદર મોટા ભાગની જગ્યાઓ છે, મતલબ કે 4100 જગ્યા છે એ સ્પેશિયલ ભરતીની અંદર, એટલે કે મતલબ કચ્છની જે સ્પેશિયલ ભરતી જે સરકાર જાહેર કરવાની છે અને એની અંદર આપવામાં આવશે. મતલબ જે આ ચાલુ વિદ્યા સહાયક 13,852 છે એની અંદર કદાચ કચ્છ જિલ્લાની જગ્યાઓ ઓછી હોઈ શકે, કારણ કે ઉમેદવારને ન્યાય આપવા માટે 5000ની અને જે 7000ની ભરતી છે એમાં પણ થોડી ઘણી જગ્યાઓ આપવી સરકાર માટે હિતકારક છે અને ઉમેદવારો માટે પણ હિતકારક છે, કેમ કે દરેકને એનો લાભ તો મળવો જ જોઈએ એનો ન્યાય તરીકે. મતલબ કે કચ્છની બિલકુલ જગ્યાઓ ચાલુ વિદ્યા સહાયક ભરતીમાં નહીં આવે એવું બની શકશે નહીં, એટલે થોડી ઘણી જગ્યાઓ પણ આની અંદર બતાવવામાં આવી શકે છે. બીજી ક્લિયરિટી એ છે કે જે કચ્છની ભરતી થવાની છે એ કચ્છની ભરતીની અંદર નવી ટેટ લેવાવાની નથી એવું આપણને એક ટ્વિટરના માધ્યમથી જાણવા મળ્યું છે. હજુ સરકાર તરફથી આપણને કોઈ પ્રકારનો રિસ્પોન્સ નથી મળ્યો. બીજું એક વસ્તુ છે કે જો નવી ટેટ ન લેવાય તો 2023ની ટેટ ઉપર ભરતી થશે કે પછી 2023ની અગાઉની બધી ટેટ માન્ય ગણી અને 23 સુધી માન્ય ગણી અને થશે. તો મિત્રો, આની સ્પષ્ટતા પણ સમજવા માટે એક આપણે ઠરાવ સમજવો જરૂરી બની જાય છે, કેમ કે સરકાર છે ક્યારે નિયમો બદલે છે, ક્યારે એના નીતિ નિયમો ચેન્જ થાય છે, નવા આરઆર આવે છે, એ આપણને કશો ખ્યાલ નથી આવતો. પણ જ્યારે પણ આવે ત્યારે આપણે બધાએ ગ્રુપની અંદર સટાસટ સટાસટ નવા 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 મેસેજ શરૂ થઈ જાય છે કે સરકારે આમ કર્યું તેમ કર્યું. પણ હવે જસ્ટ અહીંયા વાત કરવાની છે. સૌથી પહેલા આપણે એક ઠરાવને સમજવા પ્રયત્ન કરશું. બધા મિત્રો કદાચ આ ઠરાવ જોયો હશે. આ ઠરાવની અંદર તમને ખબર હશે કે તમને અહીંયા આપ્યું છે કે tet એટલે કે ટીચર એબિલિટી ટેસ્ટ છે, એની અંદર પ્રમાણપત્રની જે મુદત છે ને, એ મુદતની અંદર ચેન્જીસ એટલે કે ફેરફાર કરવામાં આવે. તો હવે એ ફેરફાર શું હતો એને આપણે જાણવા પ્રયત્ન કરીએ. તો અહીંયા ખાસ તમને અહીંયા હું જણાવીશ ખાસ કે જે મુદ્દો અહીંયા નોંધવા જેવો છે એ બે ટોપિક આપણો અહીંયા જોવા મળશે, બરોબર? કે જે આ ઠરાવ હતો એ ઠરાવ આપણને ક્યારે આપવામાં આવે છે એ તમને ખ્યાલ છે. તારીખ આપણે બધે બતાવી 30/7/2024, મતલબ કે 2024ની અંદર આ ઠરાવ બહાર પાડવામાં આવ્યો હતો. અને એ છે જે હવે પછીની જે ભરતીઓ છે એની અંદર કયા પ્રકારે ભરતીઓ થવાની છે એની સંપૂર્ણ માહિતી આ ઠરાવથી નક્કી થાય છે. જસ્ટ કે અહીંયા તમને બધાને એક વસ્તુ બતાવીશ કે જો આ ઠરાવની અંદર શું ફેરફાર બદલાવ કર્યો છે. તો અહીંયા જો, પુખ્ત વિચારણાના અંતે tet 1 2 ના પ્રમાણપત્રની માન્યતાની અવધિ બાબતમાં આથી નીચેના મુજબ ઠરાવવામાં આવે છે. હવે પહેલા નંબરનું એવું કહેવામાં આવ્યું છે કે તમે જો વર્ષ 2023માં લેવાયેલ tet 1 ને tet 2 પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા હોય તો ઉમેદવારોના પ્રમાણપત્રની અવધિ પ્રમાણપત્ર ઇસ્યુ થયાના તારીખથી 5 વર્ષ સુધી વેલિડ છે, અથવા તો એનસીટીઈ દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ની tet પરીક્ષાનું નવું માળખું સૂચવવામાં આવે ત્યાં સુધી, તે બંનેમાં જે વહેલું હોય ત્યાં સુધીની રહેશે. એટલે આપણને સ્પષ્ટ અહીંયા પહેલો મુદ્દો આપણને કહેવા માંગે છે, જો તમે 2023ની tet આપી છે અને 2023ની ટેટની અંદર તમે લોકો પાસ થયેલા છો, તો એ ટેટની અંદર તમે જેટલા પણ ગુણ મેળવ્યા છે એ પ્રમાણપત્ર તમારું છે એ માત્ર ને માત્ર જ્યાં સુધી નવી tet મતલબ કે નવી શિક્ષણ નીતિ 2020 મુજબ પરીક્ષા ના લેવાય ત્યાં સુધી વેલિડ ગણાશે. અને એ સુધીમાં જેટલી પણ ભરતીઓ આવે એ ભરતીની અંદર 2023ના ઉમેદવારો ફોર્મ ભરી શકશે. હવે બીજું છે કે એ આ વર્ષે થનાર વિદ્યા સહાયક ભરતી. હવે આ વર્ષે મતલબ કઈ? તો કે 2024ની હાલ ભરતી જે ચાલુ છે, જેની અંદર છે 13,852 ઉમેદવાર tet 1 અને 2, tet 1 અને 2, આ બંને જે હાલ ભરતી ચાલુ છે વિદ્યા સહાયક, એ ભરતીની અંદર વાત છે. અહીંયા 2023 પહેલા જે ઉમેદવારો tet પરીક્ષા પાસ કરી છે એ તેવા અને વર્ષ 23માં tet pass કરી છે એ, એટલે કે 23ની આગળના મતલબ કે 2011થી માંડી અને અત્યાર સુધીના જેટલા પણ tet 1 ઉમેદવાર છે અને tet 2 ઉમેદવાર છે, એ બધા જ ઉમેદવાર આ શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્ર માન્ય ગણવા રહેશે. એટલે કે આ ભરતી છે એના ઉપર ચાલી રહી છે, આપણે ગણવાના છે, વસ્તુ ચાલે જ છે. હવે બીજું અહીંયા તમે જોઈ શકો છો કે પહેલાના શિક્ષક શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્રની અવધિ માન્ય ગણવાની રહેશે નહીં. મતલબ કે ત્યારબાદ એમ, ત્યારબાદ મતલબ કે જે આ જે 13,852 જે ભરતી હાલ ચાલુ છે, આ ભરતી જેવી પૂરી થશે એના પછી જેટલી પણ ભરતીઓ આવશે પરીક્ષા પહેલા, પરીક્ષા લેવાય છે એના પહેલા, અથવા તો નવી શિક્ષણ નીતિ 2020 પ્રમાણે માળખામાં આવે છે, તો જો જૂના હજુ પ્રમાણે આવે છે તો હજુ 2023ની જે માર્કશીટ છે એ આગળ ગણાઈ શકે છે. દાખલા તરીકે સમજી લો કે 2025માં નવી tet લેવાય છે પણ નવા માળખા મુજબ નથી લેવાતી અને જૂનું માળખું સરકાર હજુ પણ યથાવત રાખે છે, તો 2023ની માન્યતા 5 વર્ષ સુધી હજુ પણ રહેવા પાત્ર એ નિયમ લાગુ પડે છે, જો નવી શિક્ષણ નીતિ મુજબ tet ન આવે તો જ. બરોબર. બીજી વસ્તુ કે કચ્છની ભરતી યોગ્ય તાત્કાલિક કરવા માટે રજૂઆતો પણ થઈ છે. હવે જો કચ્છની ભરતી તાત્કાલિક કરવી હોય તો નવી tet લેવી શક્ય બનતી નથી અને ક્યારે પણ કોઈ એક જિલ્લા માટે અલગથી સ્પેશિયલી tet લેવાય એવું કોઈ દિવસ કદાચ બની શકે નહીં. અને કદાચ સરકાર જો નિયમ કદાચ બહાર પાડે તો એ વસ્તુ અલગ છે. બાકી હાલ આપણને જોતા એવું લાગે છે કે ભરતીની અંદર જે 2023ના ઉમેદવાર છે એને ચાન્સ વધારે રહેલો છે. એનું કારણ છે કે જે હવે આ ભરતી પૂરી થશે તો કચ્છની ભરતી એક નવી ભરતી જાહેર થશે અને નવી ભરતી જાહેર થઈ મતલબ કે જે તમારી જૂની tet છે એ આ ઠરાવ પ્રમાણે ગણવામાં આવતી નથી. એટલે કે જો જગ્યા વધે તો આ ચાલુ વિદ્યા સહાયક ભરતીમાં જ વધે તો જૂની ટેટના ઉમેદવારને ફાયદો થઈ શકે છે. બાકી નહીતર નવી tet જો આવી જાય તો 2023ના ઉમેદવારને પણ અહીંયા ટેટનું પ્રમાણપત્ર છે વેલિડ રહેવાનું નથી. મતલબ કે બધાને નુકસાન પણ થઈ શકે છે. બીજી વસ્તુ એ કે અત્યારે આપણને ખ્યાલ છે કે ઘણી બધી એકેડેમી ક્લાસીસ છે એની અંદર બધા જ કહી રહ્યા છે કે પરીક્ષા લેવાશે અને પછી ભરતી થશે. હવે મિત્રો, આપણને ખ્યાલ જ છે કે 6 વર્ષે એક્ઝામ લેવાની હોય અને એની અંદર ઘણા બધા ઉમેદવાર એવા છે કે 23ની અંદર પાસ થયા હોય અને હવે એમને તક ના મળે અને સીધી નવી પરીક્ષાની વાત કરે તો મોટાભાગે મારા મતે તો એમ જ કહી શકાય કે ક્લાસીસ જે ચલાવે છે એ એમનો પોતાનો સ્વાર્થ કહેવાય, પોતાના રીતે જે કહીએ એમ તો કહેવાય જેવું નથી, પરંતુ હવે છેલ્લે કહી દેવું મન થાય છે કે એમને પૈસા કમાવા હોય તો હવે એમની બેન્ચો બનાવવા માટે એમને શું કરવું પડે છે, તો એ ઉમેદવારોને ભડકાવવાનું શરૂ કરી દે છે અને એ ઉમેદવારોને ભડકાવે છે એટલે એની અંદર ઉમેદવારો જે વરમાઈ જાય છે અને પછી એ ટેટની નવી માંગણી શરૂ કરી દીધી છે. હવે જો કે 2023ની 6 વર્ષ પછી આવી છે, હવે તો વિચાર કરો તો 2023 એટલે 24ના અને 25ના, એટલે 25 તો હાલ ચાલુ જ છે, વચ્ચેની એક બેન્ચ અને આ બે બેન્ચ, બે બેન્ચને જ હજુ પરીક્ષા આપવા નથી મળી.
અને કેલેન્ડરમાં દર વર્ષે tet 1ની અંદર, tet 2ની વાત નથી કરતા આપણે, tet 1ની અંદર દર વર્ષે 5000થી પણ વધુ જગ્યાઓ પર ભરતી છે. ભરતી ના હોય તો એને તક આપવામાં આવે એ વસ્તુ અલગ છે, પરંતુ ભરતીઓ આગળ હજુ ઘણી બધી આવવાની છે. તો હવે 2023 અથવા જે પણ મિત્રો tet 1 pass છે એમને આ ભરતીની અંદર જગ્યા વધારા સ્વરૂપે કદાચ આવી જાય તો એમને તક અને ચાન્સ મળી જાય. કેમ કે 2000 લગભગ 12-13 પછીથી અત્યાર સુધીના 13-14 વર્ષની અંદર માત્ર 7889 જગ્યા પર ભરતી થઈ અને એ જ હમણાં tet લેવાય એને 7500 જેટલી 14 વર્ષમાં જેટલી ભરતી થઈ છે એટલી એક જ વર્ષની અંદર સરકાર ભરતી કરશે તો ખરેખર એ ઉમેદવારને ફાયદો જ થવાનો છે. તો જો કે હવે જે ઉમેદવારો રહ્યા છે એમના માટે પ્રયત્નો થાય અને જગ્યા વધે તો બેનિફિટ વધારે રહેશે. હવે તમે જોઈ શકો છો કે જે કદાચ સમજી લો કે આ જે રદ થઈ જાય માર્કશીટ, તો પછી ફરીથી જો પરીક્ષા લેવામાં આવે તો જો તમારી ઉંમર મર્યાદા હશે તો આ tet 1, 2ની પરીક્ષા આપી શકશો. એટલે મતલબ કે સમજી લો કે ટૂંકમાં આપણે કહી દઈએ કે અહીંયા એવું કહેવા માંગે છે કે જે ઠરાવ છે એ 2023ની માર્કશીટ છે એ ક્યારે ગણાશે અને ક્યારેથી રદ થાય અથવા તો જૂની માર્કશીટો ક્યારે રદ થવાની છે, આ બે ટોપિક ઉપર આપેલી હતી. જે પ્રમાણપત્રની વેલિડિટી હતી એના બાબતે હતી. હવે જસ્ટ કે તમે બધાને ખ્યાલ આવી ગયો હશે આ ઠરાવની અંદર. તો હવે બીજી વાત કરી દઈએ કે જે કચ્છની ભરતીની અંદર જે જગ્યાઓ ખાલી છે એ જગ્યાઓની અંદર તો કેટલો આંકડો આપણને જોવા મળે છે અને કઈ રીતે અહીંયા ભરતી થવાની છે. તો અહીંયા તમે બધાને ખ્યાલ આવી જશે, જે કચ્છની ભરતી છે એની અંદર ટોટલી આપણને સ્પેશિયલ ભરતી અલગથી આપવામાં આવી છે, એની અંદર આ ભરતી સાથે લેવા દેવા નથી, એ આપણને તમને સ્પષ્ટ કહી દીધું. હવે ધોરણ 1 થી 5ની અંદર 2500ની ભરતી અને અહીંયા 6 થી 8માં 1600ની ભરતી. હવે આપણને બધાને એક પ્રશ્ન થશે અને ઘણા બધા ચર્ચા પણ ગ્રુપની અંદર કરતા હોય છે અને ચાલુ પણ છે. હવે એવું કહેવામાં આવ્યું હતું કે જો કે સ્પેશિયલ કચ્છની ભરતીની અંદર જો જૂના ઉમેદવારની માર્કશીટ રદ કરવામાં આવે અને માત્ર 23ના ઉમેદવારને ગણી અને જો ભરતી થાય તો પણ શક્ય છે. એનું કારણ પણ જાણી લો. જેમ કે સ્પેશિયલ ભરતી જે થઈ હતી, સ્પેશિયલ tet ઉપર જે ભરતી હમણાં થઈ હતી, જેની અંદર ઉમેદવારો બહુ ઓછા હતા પાસ થયેલા, પરંતુ એની ભરતી 3000 આપવામાં આવી હતી સરકારે. હવે તો સરકારની 3000 ભરતી પણ જરૂરી જ છે, એટલું બધું મહત્વ છે, ખાલી જગ્યાઓ જ રહેલી છે, પરંતુ સરકારે એટલી બધી 3000ની જગ્યાઓ માત્ર ઓછા ઉમેદવારને પણ આપી હતી. એટલે 2023 ઉપરના ઉમેદવારો નહીં મળે એમ સમજીને ભરતી નહીં આપે એ આપણે માનવું યોગ્ય રહેતું નથી. પરંતુ જે જૂના ઉમેદવાર છે, જે જૂની માર્કશીટ ધરાવે છે, એ લોકોએ આ જૂની નવીનો વિખવાદ ન કરવાને બદલે હાલ જે વિદ્યા સહાયક ભરતી ચાલે છે એની અંદર જગ્યા વધારો માગ્ય જે માંગ છે એ યોગ્ય રહેશે. જો કચ્છની સ્પેશિયલ ભરતી છે એ ચાલુ વિદ્યા સહાયક ભરતીમાં એડ થવાની તો નથી, કેમ કે આના રૂલ્સ આખા અલગ છે. કેમ કે જે ચાલુ ભરતી છે એની અંદર જે દર વખતે ભરતી થાય છે એ રીતે થવાની છે અને સ્પેશિયલ કચ્છની ભરતી છે એના અલગ નિયમો બનવાના છે. એનું મુખ્ય કારણ છે કે કચ્છની અંદર જે શિક્ષકો છે બદલી કરી અન્ય જિલ્લામાં જતા રહે છે, તો કચ્છની અંદર શાળાઓમાં બાળકોને અભ્યાસ બગડે છે અને જેના કારણે જે શાળાઓ છે એ જગ્યાઓ જે ખાલી ને ખાલી રહેતી હોય છે. તો સરકારે આ વખતે કચ્છના લોકો દ્વારા જે માંગણી સ્વીકારી છે એની અંદર એવું થવાનું છે કે જે ઉમેદવાર કચ્છની ભરતીની અંદર સ્પેશિયલ ભરતીમાં લાગશે એને આજીવન જ્યાં સુધી એને નોકરી છે ત્યાં સુધી એને નિવૃત્તિ સુધી એને ત્યાં ત્યાં રહેવાનો છે એવો કદાચ ઠરાવ નવો બની શકે. એટલે મતલબ આ ભરતી અને ચાલુ વિદ્યા સહાયક ભરતી, એટલે મતલબ કે સ્પેશિયલ ભરતી અને આ બંને ભરતી છે એ ક્યારેય ભેગી થશે નહીં. એનું કારણ છે આ તમને મેં જણાવ્યું, કારણ કે બંનેના નિયમો અલગ અલગ થઈ જશે, બરોબર? જો કે હવે તમને ખ્યાલ હશે કે આ 23ના ઉમેદવારો એવું નહીં વિચારવાનું કે 23 ઉપર ભરતી નહીં આપે, અને 23 ઉપર પણ ભરતી આપી શકે છે, બરોબર? કેમ કે ઉમેદવારો મળે ના મળે એ અલગ વસ્તુ છે, જેટલી ભરાય એટલી. બાકી સરકાર હજુ જ્ઞાન સહાયક યોજનાને કાઢી નથી. સરકાર વિભાગને અથવા લોકોને કહી શકે છે કે અમે ભરતી તો કરી દીધી, બરોબર, યોગ્ય શિક્ષકો લઈ લીધા અને પછી કે હવે ઉમેદવારો પૂરતા નથી તો હવે જેટલી પણ જગ્યા ખાલી છે એને આપણે પરીક્ષા લઈને પછી ભરીએ, આવું પણ કરી શકે છે. હાલ જેટલી શાળાઓ 50% શાળાઓને શિક્ષક મળી જતા હોય નવી ટેટ લીધા પહેલા, તો સરકાર નિર્ણય લઈ શકે છે. કારણ કે આખું હજુ પરીક્ષા લઈ અને એના રિઝલ્ટ આપી અને ભરતી પ્રક્રિયા કરતા કરતા હજુ વર્ષ, દોઢ વર્ષ કે 2 વર્ષ પણ સરકાર કાઢી નાખે, કઈ નક્કી ના કહેવાય. અને જો ભરતી કરવી હોય તો સરકાર 1-2 મહિનામાં પણ કરી શકે છે. હવે જસ્ટ કે આપણે કહી ના શકીએ કે કેટલા સમયમાં ભરતી થશે, એવો કોઈ જગ્યાએ કોઈ ઉલ્લેખ નથી કે ભરતી કેટલા સમયમાં પૂરી કરી દેશે. આપણને ખબર છે ચાલુ ભરતી છે, હજુ પણ પૂરી થઈ નથી, બરોબર? તો કે આપણે બીજી વાત કરીએ આપણે આગળ હવે, તો કે જેટલી પણ ભરતી થવાની છે એનો આંકડો થોડો આપણે જાણી લઈએ, એટલે આંકડામાં તમને થોડો ખ્યાલ આવી જશે કે હાલની સ્થિતિએ 1 થી 5ની અંદર 16,181 જગ્યાઓ ખાલી છે. એની અંદર જોઈએ તો 2024ની કચ્છની ભરતી અને 2025ની ભરતી કેટલી છે ટોટલ? તો 2024ની 6173 tet 1ની અંદર ભરતી ચાલુ છે. પછી કચ્છની 2500 tet 1ની અંદર આપવામાં આવશે તો ટોટલ જોવા જઈએ તો 2025ની બીજી ભરતી આપણે કેલેન્ડરમાં આપી છે, એ કેલેન્ડરની ભરતી 7500 છે. એમાંથી 2500 કચ્છની કાઢી નાખીએ ચાલુ વર્ષની, તો પણ છતાં હજુ 5000 જગ્યાઓ એવી રહે છે કે જે 2025ની ભરતી તરીકે મતલબ કેલેન્ડર મુજબ ગણવામાં આવે છે. તો એના માટે સરકાર નવી ટેટ લઈ અને એની ભરતી કરી શકે છે, બરોબર? અહીંયા જોઈ શકો છો. હવે બાકી રહેતી જગ્યા 16,181 માંથી 8,673 કચ્છની ભરતી સાથે ભરતી પૂર્ણ થયા પછી પણ 7,508 2025ના મહેકમ પ્રમાણે ખાલી રહે છે. મતલબ અહીંયા જોઈ શકો છો, હજુ પણ અહીંયા 5000ની ભરતી પણ સરકાર જાહેર કરી દે અને આપી દે તો પણ હજુ એના પ્રમાણે પણ પછી પણ 2508 જગ્યા, મતલબ કે ટેટ લઈ અને પછી પરીક્ષા યોજી શકે છે. એવું નહીં, અહીંયા જોઈ શકો છો કે 6 થી 8ની અંદર 9606. હવે અહીંયા જોઈ શકો છો કે 6 છે એ કુલ મહેકમ ખાલી છે. એમાંથી 7679 જગ્યાઓ પર હાલ ભરતી પ્રક્રિયા ચાલુ છે. હા, અને પછી બીજું છે કે અહીંયા 1600 છે સ્પેશિયલ કચ્છની ભરતી અહીંયા એડ કરીએ આપણે તો ટોટલ 9279, એટલે કે 9606 માંથી 9279 બાદ કરીએ તો 327 શિક્ષકની 2025ની અંદર ઘટ રહેશે એમ પછી એમ. એટલે તમે જોઈ શકો છો કે 327 જગ્યાઓ ઉપર, એટલે મતલબ બીજું રિટાયરમેન્ટ 144 આજુબાજુ આંકડો આપણે બોલાય છે, તો એ આંકડો એડ થાય એની અંદર તો લગભગ થોડી ઘણી નાની મોટી ભરતી પણ હજુ આવી શકે, નવી tet પણ લેવાઈ શકે છે. જો કે tet 2ની અંદર 2023ના ઉમેદવારો મળી રહે છે, પરંતુ tet 1ની અંદર બહુ ઓછા ઉમેદવાર છે. એટલે કદાચ સરકાર શું નિર્ણય લે છે એ આગામી સમયની અંદર ખબર પડી જશે આપણને. તો કે નવી tet લગભગ લેવાના ચાન્સીસ બિલકુલ ઓછા છે, કેમ કે ટ્વીટ દ્વારા આપણને મળ્યું છે અને હજુ સરકાર દ્વારા ઓફિશિયલ માહિતી મળી નથી, એટલે આપણે હજુ કહી શકતા નથી કે નવી tet લેવાશે કે નહીં લેવાય. પરંતુ એટલું ફિક્સ છે કે આવતું કેલેન્ડર ધોરણ 1થી 5માં tet 1 માટે દર વર્ષે ભરતીઓ કરવાની છે, તો સરકાર એક નવું આયોજન ચોક્કસથી કરશે. હવે સરકાર ધારે તો કદાચ નોટિફિકેશન આપી પણ દે અને પરીક્ષા લઈ પણ લે, પરંતુ ભરતી તો 2026માં જ આવે. એટલે સરકારે ટૂંકમાં આમ તો સજેશન તરીકે વિચારવા જોઈએ કંઈક કે ભાઈ જેટલી પણ હવે જગ્યાઓ ખાલી છે તો ટૂંક સમયમાં જેટલી હાલ ચાલુ ભરતી છે એની અંદર મોટાભાગની જગ્યાઓ ભરે, અને મોટાભાગની મતલબ હાલ ચાલુ વર્ષમાં જેટલું મહેકમ ખાલી છે એના આધારે જ ભરવાની વાત છે. આખા 10 વર્ષના કેલેન્ડરની જગ્યા ભરી દેવાની વાત નથી અહીંયા. પણ આવતા વર્ષે પણ નવી tet લઈ અને પછી 2026ની 6000 ભરતી કંઈક છે એને એડ કરી અને પણ એ ભરતી કરી શકાય એમ છે. તો આ આપણું અંગત મંતવ્ય કહેવાય છે. હવે સરકારને નિર્ણય લેવો ના લેવો અને કઈ રીતે આગળ વધે છે એ સરકારને ખબર જ હોય છે, તો આપણે સરકારના નિયમ પ્રમાણે આગળ આપણે ચાલતા હોઈએ છીએ. પણ સ્પષ્ટ એવું છે કે ટેટની એક્ઝામ લગભગ લેવાના બિલકુલ ચાન્સ ઓછા છે, જો કચ્છની ભરતી તાત્કાલિક શરૂ થાય છે તો. અને જો સમય લાગી જાય છે તો પછી ટેટની પરીક્ષા લીધા પછી પણ આ ભરતી થઈ શકે એમ છે. એટલે એવું નથી, સ્પેશિયલ ટેટની ભરતી પણ 3000 ઉમેદવાર માટે માત્ર થોડા ઉમેદવાર માટે ભરતી થઈ હતી, એવી રીતે કચ્છની ભરતી પણ 2023ના ઉમેદવારને આપીને પણ થઈ શકે છે. પણ આમ તો જોવા જઈએ તો બધા ઉમેદવારને તક મળે એવી રીતે જો ચાલુ વિદ્યા સહાયક ભરતીમાં જો જગ્યા વધારા સ્વરૂપે અન્ય જિલ્લાઓ મળી જાય તો ઘણા બધા મિત્રોને પોતાને આ જે કચ્છની અંદર જવાનું છે આજીવન નોકરી કરવા એ પણ દૂર થાય અને ઘણા મિત્રો છે પોતાના જિલ્લામાં પણ નોકરી કરી શકે. જો કે જેને બિલકુલ આપણે સમજી લો કે નોકરી હાવ છે જ નહીં, તો પછી આપણે કચ્છની અંદર તો કચ્છ તો કચ્છ, બરોબર, જ્યાં મળે ત્યાં આપણે નોકરી લેવાની હોય વિચારતા હોઈએ તો આપણે કચ્છ મળે તો કોઈ વાંધો હોતો નથી. મિત્રો, આપણે અહીંયા કોઈને કોઈ નવી જૂની tet કે આપણે કોઈને વિખવાદ કરી એના માટે વિડીયોઝ નથી બનાવ્યો. વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મેં ખાલી આ એક વાસ્તવિકતા રજૂ કરી છે અને વાસ્તવિકતા એક સત્ય હકીકત સ્વરૂપે આપણી સામે પણ આવતી હોય છે. આપણા જૂના વિડીયો ઘણા બધા જોયા છે, આપણે ઘણા બધા એનાલિસિસ કર્યા છે અને ઘણા બધા તથ્યો પણ આપણને કીધેલા છે. લગભગ તમે જોઈ લેજો, એની અંદર લગભગ સરકારનો નિર્ણય આવશે ત્યારે ઘણા બધા લોકોને શું કહેવાય, સમસ્યાઓ ઉદ્ભવ થશે જ, કારણ કે બધાના માટે એક સારો નિર્ણય, એક સરખો નિર્ણય લાગતો નથી. આપણે ખબર છે કે પાંચે આંગળીઓ સમાન નથી, એવી રીતે જે પણ નિર્ણય આવે છે તો બધાને અલગ અલગ લાગતો હોય છે. તો આ હતી આપણે કચ્છની ભરતી વિશે થોડી માહિતી. વિડીયો ગમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સાથે આપણી એજ્યુકેશન ચેનલની અંદર તમને ઘણી બધી માહિતી મૂકતા રહીશું અને અપડેટ આપતા રહીશું. અને જે પણ માહિતી આપણે મળશે, ભલે થોડી લેટ મળશે, પણ તમને થોડી ઓફિશિયલ માહિતી આપવા માટે પ્રયત્ન કરતા રહીશું અને ત્યાં સુધી નવા વિડીયોમાં મળશું. આવજો.